નમસ્કાર. સમય છે છતાં કોઈએ જેને ક્યારે જોયો નથી, છતાં પણ સમય છે. એનું અસ્તિત્વ અનાદિકાળથી છે. વારંવાર એક શબ્દ તમે સાંભળતા હશો કે સમય સારો નથી, સમય ખરાબ છે, ટાઈમ ખરાબ ચાલી રહ્યો છે. તો શું સમય ક્યારે સારો કે ખરાબ હોઈ શકે? કારણ કે સમય તો જે ભૂતકાળમાં હતો એ જ વર્તમાનમાં છે ને એ જ ભવિષ્યમાં રહેવાનું છે. સમય ક્યારે સારો કે ખરાબ કઈ રીતે હોઈ શકે? હા, પરિસ્થિતિ અનુકૂળ ન હોય એવું બની શકે. ઠંડી, ગરમી, વરસાદ, ક્લાઇમેટ ચેન્જ, આ બધાની અસરને કારણે પરિસ્થિતિ વિપરીત હોઈ શકે, સાનુકૂળ ન હોય એ હોઈ શકે. પરંતુ સમય સારો કે ખરાબ કેમ હોઈ શકે? કારણ કે સમય સમય જ છે. એનું અસ્તિત્વ અનાદિકાળથી છે અને અનાદિકાળ સુધી રહેવાનું છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ, કોઈ મુશ્કેલ પરિસ્થિતિ આવે, કોઈ બીમાર આવે, બીમારી આવે કે ઘરમાં કોઈ એવો પ્રસંગ બને કે જેને અનુરૂપ, અથવા તો જીવનમાં વારંવાર આપણી સાથે કંઈક સારું ન થતું હોય, ક્યાંક આપણે ન ઈચ્છીએ એવી ઘટના બનતી હોય, તો આપણે એને સમય સાથે સરખાવી દઈએ છીએ કે અત્યારે મારો સમય સારો નથી, અત્યારે ટાઈમ અનુકૂળ નથી, ટાઈમ સારો નથી ચાલી રહ્યો, સમય સારો આવશે ત્યારે વાત. તો સમય ક્યારે સારો કે ખરાબ હોતો નથી. સમય સમય જ છે, સમય જ છે. માત્ર જીવનમાં આવતી પ્રતિકૂળ પરિસ્થિતિને લીધે આપણો આપણા વિચારો બદલાય છે, આપણા વિચારો કમજોર થઈ જાય છે, જેનો દોષ આપણે સમય પર આપીએ છીએ અને આપણે સમયને ખરાબ માની લઈએ છીએ. તો સમય ક્યારો સારો કે ખરાબ હોતો નથી, હંમેશા સારો જ હોય છે. માત્ર આપણા જે વિચારો છે એ જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ આવે ત્યારે પોઝિટિવ રાખશો તો ઓટોમેટિકલી સમય તમારા માટે સારો જ હશે અને સારો રહેશે. ધન્યવાદ.